આઝાદીનો અમૃત સમય ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી Narendra modi ઠેર ઠેર ઉજાણીઓ કરી અને કરાવી રહ્યા છે, ત્યારે લોકશાહીના લાંછન લાગે એ પ્રકારની ઘટના દેશની લોકસભા અને રાજ્યસભામાં જોવા મળી રહ્યા છે. આ એ જ લોકસભા અને એ જ રાજ્યસભા છે જ્યાં આપણે ચૂંટી અને આપણા પ્રતિનિધિત્વ કરવા માટે આપણા સાંસદોને બેસાડીએ છીએ, પરંતુ આપણા સાંસદોને સત્તા બેસવા જ નહીં દે તો આપણો અવાજ કોણ બનશે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત 13 ડિસેમ્બરના રોજ દેશની લોકસભાની અંદર કેટલાક યુવાનો ઘૂસે છે. આ બે યુવાનો અંદર ઘૂસી અને સ્મોક બોમ્બને ફોડી અને ત્યાં અંદર ધુમાડામય વાતાવરણ બનાવે છે અને અરાજકતા ફેલાવે છે. હિંસાને સમર્થન ના હોય, પરંતુ આ યુવાનો આક્રોશિત હતા અને તેઓ નારા પોકારી રહ્યા હતા કે સત્તા અમને આંદોલન નથી કરવા દેતી, સત્તા અમને બોલવા નથી દેતી, સત્તા અમને સાંભળતી નથી. ખેર, સત્તા નથી સાંભળતી તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો આપણી પાસે વિકલ્પ છે. આ વિકલ્પ આપણે યાદ રાખવો જોઈએ. પરંતુ હવે વાત કરીએ લોકસભા અને રાજ્યસભામાં બેઠેલા સાંસદોની અને સત્તાની. 34 વર્ષ બાદ વર્ષ 1989માં જ્યારે રાજીવ ગાંધીની સરકાર હતી અને ઇન્દિરા ગાંધીના મૃત્યુના એટલે કે હત્યાના મામલે રિપોર્ટ રજૂ થયો ત્યારે લોકસભામાં હોબાળો થયો અને 63 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અને બાદમાં હવે રેકોર્ડ તૂટી રહ્યો છે. આમ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારને રેકોર્ડ તોડવામાં ખૂબ મજા આવે છે અને ખૂબ રસ પડે છે. ત્યારે આજે 92 સાંસદો લોકસભા અને રાજ્યસભાના મળી સસ્પેન્ડ છે અને હજુ કેટલાક સસ્પેન્ડ થઈ શકે તેવું પણ વાતાવરણ છે, કારણ કે જે સાંસદો સદનમાં જવાની તૈયારી કરી રહ્યા છે એ કહી રહ્યા છે કે અમે અવાજ ઉઠાવીશું. એમનું કહેવું છે કે સંસદમાં સુરક્ષામાં જે ચૂક થઈ એના માટે દેશના ગૃહમંત્રી સદનની અંદર ચર્ચા કરે અને શું ચર્ચાની માંગણી કરવી એ ગુનો છે, તો આ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે ધડાધડ. 92 સાંસદો જે સસ્પેન્ડ થયા છે એ આપણો અવાજ હતા, આપણું પ્રતિનિધિત્વ કરતા હતા અને આપણા માટે તેઓ સદનની અંદર બોલતા હતા. આજે સદનની સુરક્ષામાં જો ચૂક હોય અને આ ગૃહમંત્રી માત્ર ચર્ચા ન કરી શકતા હોય આ સાંસદ સાથે, તો જ્યારે આપણા ઘરની અંદર, આપણા રાજ્યની અંદર, આપણા શહેરની અંદર સુરક્ષાનો અભાવ થશે ત્યારે આ ગૃહમંત્રી કઈ પ્રકારની જવાબદારી લેશે? આ તમારે વિચારવાનું છે. 92 સાંસદો સસ્પેન્ડ થયા છે. 92 સાંસદો કેટલા કરોડ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, તો એ તમામ પ્રતિનિધિત્વને જાણે હવે સદન સસ્પેન્ડ કરી રહ્યું છે, સત્તા સસ્પેન્ડ કરી રહી છે, કારણ કે તેમની પાસે સુરક્ષાને લઈને થયેલી જે ચૂક છે તેને આપવા માટેનો જવાબ નથી. આ કરોડો નાગરિકોની સુરક્ષાનો પણ સવાલ છે, કારણ કે આ એ જ ગૃહમંત્રી છે જેની જવાબદારી મને, તમને, આપણને સૌને સુરક્ષા પૂરી પાડવાની છે. આ જ પ્રકારની વાત, સમાચાર, અહેવાલો સાથે મળતા રહીશું. નવજીવનની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.